નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, હોળીની ઝાળ છે તે આવનારા ચોમાસા બાબતે મહત્વપૂર્ણ સંકેત આપતી હોય છે. ત્યારે ખાસ કરીને દેશી આગાહી કરતા લોકો છે, મતલબ કે દેશી વિજ્ઞાન આધારિત આગાહી કરતા લોકો છે, તે હોળીને વિશેષ પ્રમાણમાં મહત્વ આપતા હોય છે અને હોળીના પવનને અમુક સમય સુધી નિરીક્ષણ કરી અને હોળીનો પવન કઈ દિશા તરફ ગયો તેના પરથી આવનારા વર્ષનું આંકલન કરતા હોય છે. ત્યારે ખાસ કરીને કઈ દિશા તરફનો પવન રહે તો કેવું વર્ષ જોવા મળી શકે છે તે વિશેની વાત આ વિડીયોમાં કરીએ. તો મિત્રો, ખાસ કરીને સૌપ્રથમ પૂર્વ દિશા તરફનો પવન, હોળીની ઝાળ એટલે કે હોળીનો જે પવન હોય છે તે જતો હોય તો આ સંજોગોમાં વર્ષ છે તે 12 આની જોવા મળતું હોય છે. જ્યારે પશ્ચિમ દિશા તરફ જોવા મળે તો આ સંજોગોમાં વર્ષ છે તે 8 આની જોવા મળતું હોય છે. એટલે આમ જોવા જઈએ તો પૂર્વ દિશા તરફ જાય તો એકંદરે મધ્યમ વર્ષ જોવા મળતું હોય છે. જ્યારે દક્ષિણ દિશા તરફ જો હોળીની ઝાળ જાય તો વરસાદમાં અછત જોવા મળે છે અને જ્યારે ખાસ કરીને ઉત્તર દિશા તરફ હોળીની ઝાળ જાય તો ધન ધાન્ય સારા પાકે, એકંદરે ખૂબ સારું ગણી શકાય. તો મિત્રો, ઈશાન દિશા તરફ જો હોળીની ઝાળ જાય તો ખૂબ જ સારામાં સારું ગણી શકાય. ઈશાન દિશા તરફ હોળીની ઝાળ જતી હોય તો આ સંજોગોમાં 16 આની વર્ષ જતું હોય છે એવું જે દેશી આગાહી કરતા મિત્રો છે તે જણાવે છે. ખાસ કરીને નૈઋત્ય દિશા તરફ પવનની ઝાળ જાય તો આ સંજોગોમાં જે ખેતી પાકો છે તેમાં રોગ અને જીવાતનું પ્રમાણ વધુ પ્રમાણમાં જોવા મળતું હોય છે. તો અગ્નિ દિશા તરફ હોળીની ઝાળ જાય તો આ સંજોગોમાં વરસાદ છે તેમાં અનિયમિતતા જોવા મળતી હોય છે, તડકા સાથે વરસાદ જોવા મળતો હોય છે. એટલે એક પ્રકારે વાત જે વરસાદની જે માત્રા હોય છે અને તીવ્રતા હોય છે તેમાં અનિયમિતતાનું પ્રમાણ વધુ જોવા મળતું હોય છે. જ્યારે વાયવ્ય દિશા તરફ હોળીની ઝાળ જાય તો આ સંજોગોમાં પવન સાથે વરસાદનું જોર જોવા મળે છે, પવન સાથે વરસાદનું પ્રમાણ વધુ જોવા મળે છે. તો મિત્રો, ખાસ કરીને હોળીની ઝાળ છે તે ઉપર દિશા તરફ જાય તો આ સંજોગોમાં યુદ્ધ થાય, લડાઈ થાય જેવી વગેરે ઘટનાઓ પણ ઘટી શકે છે. જ્યારે હોળીની ઝાળ છે તે ફરતી બાજુ એટલે કે હોળીની ફરતી બાજુ ફેલાતી હોય તો આ સંજોગોમાં વાવાઝોડું, ધરતીકંપ જેવી ઘટનાઓ પણ જોવા મળતી હોય છે. એટલે આમ જોવા જઈએ તો હોળીની ઝાળ છે તે ખાસ કરીને ઈશાન દિશા તરફ, પૂર્વ દિશા તરફ, ઉત્તર દિશા તરફ જાય તે એક સારી બાબત ગણી શકાય અને આ સંજોગોમાં વર્ષ છે તે સારું જતું હોય છે. તો તમામ મિત્રો, આવનારા 2 દિવસ બાદ હોળીનો મહત્વપૂર્ણ તહેવાર આવી રહ્યો છે અને આવનારા ચોમાસા બાબતનું અનુમાન માટેનો એક મહત્વપૂર્ણ તહેવાર ગણી શકાય. તે તહેવારમાં તમારા વિસ્તારમાં હોળીની ઝાળ કેવી જાય, કયા વિસ્તારોમાં જાય છે અને કઈ દિશા તરફનો પવન જોવા મળે છે તે વિશેની કોમેન્ટમાં અવશ્ય માહિતી આપજો, જેથી કરીને આપણે દરેક વિસ્તાર સાથેની માહિતીનું આંકલન કરી શકીએ અને કયા વિસ્તારમાં હોળીની ઝાળ કઈ દિશા તરફની જોવા મળી તે પ્રકારની સ્થિતિ જાણી શકીએ છીએ, જેના પરથી આગામી જો ચોમાસું છે તેનો એક પ્રકારે આપણે અંદાજ લગાવી શકીએ છીએ.
તો મિત્રો, ખાસ કરીને ખૂબ જ મહત્વપૂર્ણ રહેલું છે હોળીની ઝાડનું મહત્વ અને દેશી આગાહી કરતા મિત્રો માટે હોળીની ઝાડનો પવન ખૂબ જ ઉપયોગી સાબિત થતું હોય છે આવનારા વર્ષના આંકલન માટે. તો ચોક્કસપણે અવશ્ય કોમેન્ટ કરીને તમારા વિસ્તારમાં હોળીની ઝાડનો પવન છે તે કઈ દિશા તરફનો રહે છે તે જણાવવા વિનંતી. આભાર.